હવે પતંગ તો લાવી દીધો. હવે હવે કિંજા બિંજા બાંધીને ચકાવા જઈએ.
હા, રાતને તો બહુ મોડો આવી ગયો તો, એટલે ભાઈ સુઈ ગયો, બરાબર. પણ આ પથ્થરને બધું કોને નાખ્યું હશે? યાદ છે આને નાખ્યું એમ આપણા છોકરાઓએ નાખ્યું હશે. તો અત્યારે બધા જઈને પાવલો લેતા આવું અને બધું સાફ કરી દઉં. હું હજુ બધું ધોઈને દઉં, એટલે કઈ કહે કે ઊંઘે ઊંઘમાં ઉઠીને આવી ગયા બા. એ બા, એ બા,
હા. હા, બોલો બોલો ભા.
શું કરો?
આ આ છોકરા માટે કિન્યા બાંધતો હતો.
અહીંયા છોકરા જજો.
એ એ તો સેલો ટેપ લેવા ગયો છે.
એવું એમ?
ને ને તમે ગિરનારથી ક્યારે આવ્યા?
એટલે ગિરનાર નતો ગયો ભાઈ, સુંધાજી ગયો તો, સુંધાજી.
તો સુંધાજી, હા સુંધાજી.
હા, હું હે ને કાલ રાતે જ આવ્યો.
હા, કાલ રાતે જ આયા.
ઓવે,
વરસાદી વરસાદી લાયા હશો નહીં?
પાછા જીતે લાવ્યો છું, પાછા વગર તો ના આવે.
હા.
એ હમણાં હું હે ને તમને હાલવા આવું, બરાબર?
હા, અરે શું કામથી આયા હતા?
એટલે મારે તો એક કોમ હતું.
બોલો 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 બોલો.
કલશો બોલો, કલશો. મારે હે ને પાવલાની જરૂર હે.
હા, પાવડો શું કરવા જતો હતો?
પાવલો તો હે ને હું આવ્યો ને સુધાજીથી, તો કોઈક છોકરા હે ને પથરા નાખ્યા આવલા ને આવલા, તો એક એક કરીને તો હે ને હું ઉપાડી નાખું, બરાબર?
હા, પીપી
તમારે પાવલો લઈને જોઉં ને એટલે ફટાફટ નીકળી જાય ને.
પીપી પેલો ખાડો ખોડો વાળો પાવડો, એનો પાવડો તો પેલા ચિરાગ કાઢીને આપી દીધો.
ઉવે ઉવે. એ યાર, તમારે શું હાલવાનો તો?
હારું હેડો, બીજું કશું કામ હોય તો કહેજો, ખાલી વરસાદી આપી જાજો.
પૈસાજી તો આપી દઉં, પણ એ રહ્યો ચાલ હાલવાનું કીધું એને.
હા, એ પમદાર આપી દેશે.
એવું એમ?
હા
હવે મારે પમદાર સુધી લેવું પડશે, પણ હું હે ને એક એક પથરા વાળે ના ઉપાડી, બરાબર? તમારે પાવલો લીધું ને એટલે મેં ઊભી ચાલ્યું.
હા
હાલો હે તો ભાઈ, તો હું ધીમે ધીમે કરીશ. એ તો ઓલા સબુલજી જોડે હશે જ.
હા.
હું ત્યાં આગળ હતો, મને જોવો ને.
આ ડાબડી મુઠાને જોતી મારા જોડે પાવડો લેવા આવી ગયો. મફતનો પાવડો લેવો હોય ખાલી આને હારું શું ના આપ્યો, હારથી આવું બાનું બનાવી દીધું.
આને તો ના પાડી દીધી. હવે ઓલા સબુલજી જોડે હશે, સબુલજી જોડે ઓટો મારવા દે, નકર પછી કલીમ પથરો પછી જવા દેવાનો.
આવો સબુલજી.
આ બે બે.
હા, આમ કરો.
આ નહીં, જાનના ગીતો લખું.
એવું એમ?
હા.
ગીત તો હાલા લખો તમે ની, હાલા લખો ની.
તમે સુધારી વિચારે આયા?
સુંદરજી એ તો કાલ રાતે આવ્યો.
હા. પ્રસાદી બરસાદી લાયા?
પંચાયત તો લાવ્યો હમણાં તમને હે ને આપી જોવું એમ, બરાબર?
હા
અને માલિક કોમ હતું, એ કામ હતું એક.
હા હા, બોલો બોલો.
તમારી જોડે પાવલો હશે?
ના, મારો જ પાવડો નહીં.
પાવ નહીં?
હા.
મારે ને હું સુંદાજી ના આવે ને એટલે છોકરાઓ પથલા નાખ્યા, એટલે પાવલા ઓલે હટાવી દઉં ને. હું હે ને પેલા અપુલા જોઈ જોતો, અપુલો કે કે ઓલા ચીલક કાઢ્યો ને એના લેલો.
તો ચિરાગ કાઢાને નહીં આપ્યો હોય તો એના ઘરે હંતાડીને રાખ્યો હશે.
મને એવું જ લાગે હે, પણ આપણે સાબિત કરવું ચી રીતે?
એના ઘરે હંતાડીને રાખ્યો હશે. એટલે એવું હમતા સમજતો હશે કે નહીં તૂટી હે ને એટલે કોણ હમું કરી આપશે, એને એ રીતે કહેતો હશે.
પણ મેં તો પાવલો એની જોડે પહેલી જ વખત માગ્યો, એટલે હું એનાથી મોટો બોલાવ, એટલે એ લોકો પૈસા મારી જોડે માગે જ નહીં, એટલે એ એ તૂટી જવાની બીક લાગે ને મને નહીં આલ્યો એમ.
જો એનો પાવડો હારો હે, હું અમે વખતે ગયા હતા ને ત્યારે એની હારો પાવડો હતો, અને અત્યારે ગયા ને તો નહીં પાવડો તમને ના આપ્યો. એટલે તમને ખાલી એમ કીધું હશે કે નહીં મારા જેવો પાવડો, પછી તમને એમ કીધું હશે કે નહીં પાવડો હંતાડી નાખ્યો હશે એને, તો હંતાડીને પછી બીજે ચેક વેચી દીધો હશે,
એવું એમ? અને આપણે પણ એને સમજવું ચી રીતે કે એની જોડે પાવલો લેડો એને ઘરે જો, લેડો આપણે એના ઘેર જવું.
એને હંતાડી નાખ્યો હશે. આવો
હું જઈને તો કિન્ને બોલતો હતો, મને એવું લાગે પતંગ ચકા જાય
તો એને હંતાડી પતંગ તમને એમ કીધું હશે ખાલી ખાલી કે નહીં હંતાડી પાવડો ના રાખ્યો હે.
એવું, એટલે જોવા જવું.
હારો પતંગ નહીં ચકતો.
આયુષ લાગતો નહીં સબુજી નહીં લો નહીં લે, આવો તો લે તો પાછળ લે પાછળ.
આયુષ, મારો દિયર મળતો નહીં, હવે એને મારવો પડશે.
તમે આટલે ભલે મને જોનો.
મળે ને તો એના ટાટિયા ભાગી નાખું.
એ નહીં નહીં, ઉપર ઉપર ઉપર, હા ઉપર.
એ ઉપર હશે, મારો દિયરને મારીશ હું હવે.
વાહ આબુજી વાહ.
આવો, તમે આઈએ, તમે આઈએ.
હવે
તમારા છોકરાનો પતંગ હતો ને તમે ચકાવવા માંડ્યા?
હા
એ એ તો થોડો ચગાઈ આપતો હતો.
તમારો છોકરો ક્યાં હે?
એવું હે. અને હું એને પૈસા હાલવા આવ્યો.
હે, એની પરસાદી,
તમે કીધું નતું?
હું બી હું બી પ્રસાદી આપવા આવ્યો.
એની પરસાદી.
હવે તમે કીધું નતું કે હમણાં મોલા પૈસા પ્રસાદી હાલવા આવજો?
અચ્છા, તેની પરસાદી.
એ નહીં, પણ હું તો બીજી પ્રસાદી આપવા
તો કઈ પરસાદી તો બીજી?
એ પ્રસાદી.
તેરે પરસાદી, તેરે પરસાદી તો પેલાને જઈને આપો.
હવે હા, પણ તમે મારી જોડે જૂઠું કેમ બોલ્યા?
એનું જુઠ્ઠું.
આ કહે કે છોકરાનો પતંગ એને તમે ચકાવો
એ એ છોકરો નીચે ગયો હે પતંગ લેવા બીજો.
એવું એમ?
હા
તમે આ વાત જૂઠી બોલ્યા અને સાચું સાચું કહી દો કે પાવલો ચોકોની જોડે તમારો.
હા, ઉભા રહો. એને નહીં હંતાઈ મેક્યો છે અને તમને ખાલી કે છે એવું.
મેં કીધું ને, તેરે નામ કા કુત્તા વાળો વધારે ઝઘડા વાળો કરે હે.
હે તેરા નામ કા કુત્તા.
એટલે છોડો છોડો.
પેલા અરે ઝઘડો ઉપર આવે હે.
સાચું સાચું કેજો, પતંગ પાવડો ચા હે? નકર પતંગ ફાડી નાખીશ, ફેંકી નાખીશ.
પેલા ચિરાગ કાળિયાને આપ્યો હે.
આ હા
સાચું સાચું કહો, સાચું, નકર પતંગ ફાડી બધું ફેંકી નાખીશ.
ઘર ઘરમાં પડ્યો હે.
બોલો, એટલે સાચું બોલો.
ઓ તારી,
તો તમે માનસીને જૂઠું બોલ્યા એમ?
હા, તૂટી જવાની બીક લાગતી હતી એટલે.
એવું એમ? અને હું કહેતો હતો, આ પતંગ તમે આટલી ઉંમરે ચકાવો, તમારું ઉપર હાલો લાગે?
હા, મને બહુ શોખ છે પતંગ ચગાવવાનો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અને તમે
તમે આમને ચમ જુઠ્ઠું બોલે એનો જવાબ આપો.
હાલો આપણું ઉડા
એટલે પાવડો પડવા તોલન બીક લાગે.
હે, તૂટી જાય ને તમે પૈસા આપશો ને હમું કરી આપશો, નવો બી પાવડો લઈ આપશો, હો
તૂટવાની
અને અને આ તમે કાચી દોલી કે પાકી?
ને?
બાકી હે, જોઈ લો.
આ તમે પાકી દોલી ચકાવો ચમ પતંગ? આ તમે પતંગ ચકાવો અને પક્ષી મળી ગયા તો,
હા, પણ પક્ષી કબૂતર કશું આવે તો આમ ખેંચ મારીને સાઈડમાં શાંતિથી લઈ લેવાનું. ના
અને ખેંચ માચા માચા જ મળી ગયા તો?
ના મળે ના, એમ તો મારો ભગવાન મહાન હે.
હા, એવું એમ?
તમારી વાત સાચી.
એવું એમ?
હા,
હા
આ ભગવાન મહાન એમને એમ ના થાય. ભગવાન મહાન એની માટે થાય, તમે પુણ્ય કે એવું કરો ને તો જ તમારો ભગવાન મહાન થાય, સમજ્યા?
હા
અને આટલી આટલી ઉંમરે પતંગ ના ચકાવવું સારું લાગે, સમજ્યા મારી વાત?
સાચી વાત તમારી.
હા.
હવે હેડો, એટલે તમે આટલી ઉંમરે પતંગ ના ચકાવો તો જ તમારો ભગવાન મહાન થાય. પુણ્ય ને એવું કરો એટલે ભગવાન તમારો મહાન થાય, એ સિવાય નહીં થાય. લેડો, મને પાવલો હાલ દો અને.